નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના નામાંકિત બિલ્ડર ગ્રુપ અને સનસિટીના માલિક સમીર શાહ પોતાના પરિવાર સાથે ઋષિકેશ લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા. રવિવારે સવારે અગિયાર વાગે તેમના એક મિત્ર સાથે તેઓ ગંગા નદીમાં ડૂબકી લગાવી રહ્યા હતા. તે સમયે અચાનક તેમનો પગ લપસી ગયો હતો. તેમણે સાંકળ પણ પકડી રાખી હતી, તેમ છતાં ગંગા નદીના ધસમસતા પ્રવાહમાં તેઓ તણાઈ ગયા હતા. તેમની સાથે ડૂબકી લગાવવા ગયેલા તેમના મિત્રએ પણ તેમનો હાથ પકડીને બચાવવાનો પ્રયાસ કર્યો હોવાનું બિલ્ડર લોબીમાંથી જાણવા મળ્યું હતું. જોકે ગંગા નદીના પ્રવાહમાં તેઓ તણાઈ ગયા હતા. તેઓ દેવપ્રયાગ ખાતે અલકનંદા અને ભાગીરથીના સંગમ સ્થળે ગયા હતા. તેમના તણાવના સમાચાર મળતાની સાથે જ તેમનો પુત્ર ચાર્ટર્ડ પ્લેન લઈ દહેરાદૂનથી ઋષિકેશ પહોંચ્યો હતો. દર્શક મિત્રો, હાલ તો સમીર શાહનો મૃતદેહ મળી આવ્યો છે અને પરિવારજનોએ કન્ફર્મ પણ કર્યું છે કે તેઓનો જ મૃતદેહ છે. પોસ્ટમોર્ટમ થયા બાદ તેઓના મૃતદેહને સાંજ સુધીમાં Vadodara ખાતે લવાશે તેવી શક્યતાઓ છે.